પણ મારે આજે તૈયારી કરી છે દેવતાઓને કાઢી મૂક્યા છે ઉપયોગી છે અને મરી જતા પહેલા તરી જવું ને એ જીવનની સાર્થકતા છે

સમજાવી દીધી કે સાત દિવસ ની અંદર એ માણસ મૃત્યુ થી નિર્ભય થઈ ગયો જયારે આપણે ભાગવત સાંભળતા હોય ત્યારે વિચાર કરવો પડે અને જો એ જ્ઞાન આપડા હાથ અંદર આવે તો એ